યુનિફોર્મ સિવિલ કોડ અને વકફ બિલના વિરોધમાં ડભોઈ મુસ્લિમ બિરાદરો દ્વારા મૌન રેલી યોજાઈ હતી. કાઠિયાવાડ જુમા મસ્જિદથી રેલી નીકળી સેવા સદન આવેદનપત્ર સુપરત કરાયું. મોટી સંખ્યામાં મુસ્લિમ આગેવાનો રેલીમાં જોડાયા. યુસીસી અને વકફ બિલના વિરોધમાં ડભોઈમાં રેલી નીકળી હતી. ડભોઈ પોલીસનો ચાંપતો બંદોબસ્ત જોવા મળ્યો હતો. રેલી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી. સેવા સદન ખાતે મામલતદાર પી આર સંગાડાને આવેદન આપ્યું. તમામ મુસ્લિમ સમાજની યુસીસી રદ કરવાની માંગ સરકાર સુધી પહોંચાડવા રજૂઆત કરાઈ.
ડભોઈ તાલુકા સેવા સદનમાં મામલતદાર કચેરી ખાતે સમસ્ત ડભોઈના આગેવાન મુસ્લિમ સમાજ ના દરેક આગેવાનો તે મામલતદાર સાહેબને આ આવેદનપત્ર આપેલ છે અને તે આવેદનપત્ર તે યુસીસીના કાયદા બાબતે આપવામાં આવેલું છે. જ્યારે ભારત દેશનું બંધારણ ઓગણીસો પચાસમાં અમલમાં આવ્યું, તે બંધારણ કેવી રીતે અમલમાં આવ્યું કે તે બંધારણ બનાવવામાં બે વર્ષ અગિયાર મહિના અઢાર દિવસ જેટલો સમય લાગેલો અને તે બંધારણમાં ચારસો થી સાડી ચારસો કમિટી બેસાડવામાં આવેલી અને બાબા સાહેબ આંબેડકરે આ બંધારણ બનાવતા દરેકના અભિપ્રાય લેવામાં આવેલા અને તે અભિપ્રાયમાં મુસ્લિમ લીગના ત્રીસ થી પાંત્રીસ વ્યક્તિ હતા કે તમે કેવી રીતે બંધારણમાં ફોલો કરશો, તો તેમના માટે મુસ્લિમ લીગે જણાવ્યું કે ઓગણીસો સાડત્રીસ થી મુસ્લિમ શરીયત એક્ટ છે અને શરીયતમાં જે નિયમો જણાવેલા છે, જે લગ્ન કરવાના અધિકાર જણાવેલા છે, જે વહેંચણી મિલકતો બાબતના અધિકારો જણાવેલા છે, જે દત્તક પુત્રના અધિકારો જણાવેલા છે, તે અધિકારો પ્રમાણે અમે બંધારણ ફોલો કરીશું અને એ અધિકાર પ્રમાણે બંધારણ ફોલો કરવામાં આવેલો છે અને બંધારણ પ્રમાણે અમે અનુસરીએ છીએ, જેથી શરીયત એમાં ટચ કરે છે. તે માટે આ યુસીસીના કાયદાનો સમસ્ત મુસ્લિમ સમાજ વિરોધ કરે છે. આ કાયદો લાવવાથી કોઈ ફાયદો નથી, જેથી આ કાયદો રદ થવો જોઈએ. પ્રજાની સુખાકારી માટે કાયદાની સ્થાપના થતી હોય છે, આ કાયદો પ્રજાની સુખાકારી માટે નથી. જેથી સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનો થકી આજરોજ અમને મામલતદાર કચેરીમાં તેનું આવેદનપત્ર આપવામાં આવેલ.
GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.